અરવલ્લી જિલ્લાના મોડાસાના કોલીખડ ગામના પ્રીત ચૌધરી શંકાસ્પદ હત્યા મામલે મોડાસા ટાઉન ખાતે યોજાઈ પ્રથમ માસિક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ. પ્રીત ચૌધરીનો ચાર જુલાઈના રોજ તત્વ આર્કેડ પાછળના ભાગે મૃતદેહ મળી આવ્યો હતો. એફએસએલના રિપોર્ટમાં હત્યા થઈ હોવાનું ખુલ્યું હતું. એક માસ વીત્યા છતાં પોલીસ દ્વારા કોઈ નક્કર કામગીરી નહીં કરતા પ્રજાજનોમાં રોષ. સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓના અગ્રણીઓએ આરોપીને ઝડપી પાડવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી. મોટી સંખ્યામાં મહિલાઓ અને અગ્રણીઓએ પ્લેકાર્ડ લઈને ન્યાયની માંગણી કરી. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
નથી, આ એક વિનંતી છે.
લાવ્યા છે. આપનો આગ્રહ હતો એટલે જ વધારે લોકોને અહીંયા પરમિટ કર્યા છે. શાંતિથી આપની વાત કહો, હું સાંભળું છું.
હા, તો સાંભળો. હવે પરિસ્થિતિ એ છે કે ત્રીસ દિવસ પહેલા, એક મહિના પહેલા આ
એક મિનિટ, એક બેગ, સ્કૂલ બેગ આ લોકો નથી શોધી શકતા.
બાળક અહીંયા કોલેજમાં જ ભણતા હતા?
તમારા સામે તત્વમાં. હા હા
મેં બધું વાંચ્યું હતું, બધું જાણ્યું હતું.
એક સ્કૂલ બેગ જો પોલીસ ના શોધી શકતી હોય તો શું હત્યારા શોધવાની? અમને કઈ અંદર ભીનું સંતાયેલું એવી શંકા છે અમારી સમાજને બેન, અમારી સમાજને શંકા છે કે કંઈક આની અંદર રંધાઈ રહ્યું છે.
અને બેન, એફએસએલ રિપોર્ટ જે પણ આવ્યો એ પણ એમાં સ્પષ્ટ લખ્યું છે કે
બરાબર? એની હત્યા થઈ છે.
થયું છે, તેને ભાગવાથી થયું.
હા હા, બસ. હવે એક સાંભળો, એક મિનિટ, એક મિનિટ.
હવે આપને
હા, એક
નહીં લેવાય અને ગુનેગારોના સજા થાય, બસ અમારી એ જ હિન્દુ સમાજ તરીકે માગણી છે.
આપ લોકોને કોઈના ઉપર શક છે?
બીજું? હા, શક.
પોલીસને જણાવ્યું છે?
હા, હવે દુઃખ વાત એ બાબતનું છે કે ન્યાયપાલિકા
હું આજે જ મીટિંગ
એક
પરમાત્મા આપે એવી ગુરુજીના અને ભગવાનના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ છીએ.
જ્યાં પણ અમારો અને અમારી ટીમનો જ્યારે પણ આપને સહયોગની જરૂર પડે ત્યારે ચોક્કસ અમે તમારી સાથે ઊભા રહીશું. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું કે પ્રીત ચૌધરી જ્યાં હો ત્યાં
શાંતિભાઈ ત્યાં આવ્યા અને પછી આખી ઘટના આપ સૌને ખ્યાલ જ છે, પણ ચોક્કસથી એક બાળક કે જેને હજી કિસ્મત ગણો, બદકિસ્મત ગણો કે કુદરતની બલિહારી ગણો, સૌથી પહેલાં એમને જોયા પછી મને જાણ કરીને હું ત્યાં પહોંચ્યો હતો.
આજના આ પ્રસંગે હું ચોક્કસ તત્વ તત્વ કોલેજની આગળ તત્વ આર્કેડ જે કોમ્પ્લેક્સ છે ત્યાંના અમારા સિક્યુરિટી સ્ટાફે મને ફોન કરીને એમ કીધું.
કોલીખડ ગામનો વતની અને મારી તત્વ કોલેજનો એક વિદ્યાર્થી, જેનું આજ ગયા મહિનાની જુલાઈ મહિનાની ચોથી તારીખે અવસાન થયું છે. તત્વ કોલેજની આગળ આવેલા તત્વ માર્કેટમાં એ દીકરાની લાશ ત્યાં મળેલી. તે સમયથી જ એના પરિવારની સાથે તત્વ કોલેજનો દરેક સ્ટાફ એવું વિચારતો હતો કે ભાઈ આ બનાવ કેવી રીતે બન્યો, અને એ બનાવમાં કાયદો અને વ્યવસ્થાની રીતે પોલીસ ડિપાર્ટમેન્ટે તપાસ શરૂ કરી છે. આજે એના શ્રદ્ધાંજલિના આ કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત રહ્યો, દીકરાને શ્રદ્ધાંજલિ પાઠવી છે. આવા આશાસ્પદ યુવાનોના આ રીતે મોત એ ખૂબ જ ગંભીર બાબત છે. હું આજના શ્રદ્ધાંજલિના પ્રસંગે તંત્રને એક વિનંતી પણ કરીશ અને એક એમને અમારા વતીથી એક અમારી એમની નમ્ર વિનંતી છે કે આવો જે બનાવ બન્યો છે એની પૂરેપૂરી તપાસ થવી જોઈએ અને આ તપાસના અંતે જે પણ ગુનેગારો છે એમને કડકમાં કડક સજા થવી જોઈએ. આવા આશાસ્પદ દીકરાઓ આ રીતે જતા રહે અને વહીવટી તંત્ર બેસી રહે એ યોગ્ય નથી. તો ફરી એકવાર તંત્રને વિનંતી છે અને આજના પ્રસંગે એના પરિવારને આ દુઃખની ઘડીએ એમને કુદરત એમને એક સપોર્ટ આપે એવી વિનંતી સાથે આ દીકરાને ફરી વખત શ્રદ્ધાંજલિ પાઠવી.
ભારત દેશના ગુજરાત રાજ્યના અરવલ્લી જિલ્લાના મોડાસાની બાજુમાં એક દીકરાની, એક ખેત મજૂર દીકરાની કરપીણ હત્યા થઈ, એનો આજે એક મહિનો પૂરો થયો છે. વારંવાર અરવલ્લી જિલ્લાની જનતા અને સમગ્ર જનતાએ પ્રશાસનને વિનંતી કરી. ચાર તારીખે જ્યારે હત્યા થઈ હોય, પાંચ તારીખે પોસ્ટમોર્ટમ થયું હોય અને નવ તારીખે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવ્યો હોય, ત્યારે એકવીસ તારીખે આ અરવલ્લીની જનતાએ મૌન કેન્ડલ કાર્યક્રમ કર્યો અને પ્રશાસન સાથે રહીને આ પ્રજા માલિક હોવા છતાં શાસનને વિનંતી કરી અને એકત્રીસ તારીખે આ હત્યાનો ગુનો દાખલ કર્યો. આજે એના ત્રણ દિવસ એટલે એક મહિનો થવા આવ્યો છે. ત્યારે જ્યારે પ્રાર્થના સભા અરવલ્લીની જનતાએ જ્યારે પ્રાર્થના સભા રાખી હતી ત્યારે પ્રશાસનના કોઈ પણ અધિકારી ત્યાં આવ્યા નહીં. ત્યારે એ દીકરાની માતા અને દીકરાના પિતાએ પોતાનું જે શબ્દો નથી કહી શકતા એટલી એમની વેદના હતી, એટલે કે જો એ અહીંયા ના આવી શકતા હોય તો સમગ્ર અરવલ્લી જિલ્લાની જનતા તમે જોઈ શકો છો, એ માનનીય ન્યાયાધીશ અરવલ્લી જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા અને જ્યારે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા ત્યારે નીચે સંવિધાનિક રીતે કાયદાને હાથમાં રાખીને એમણે વિનંતી કરી અને આજે ખુશીની વાત એ છે કે અરવલ્લી જિલ્લાના કલેક્ટરે આ માતાની વેદના તો સાંભળી, એમણે હૈયા ધારણા પણ આપી, પણ આ પ્રજાએ તટસ્થ રીતે કીધું છે કે ખેત મજૂરના દીકરાની હત્યા થઈ છે, પંદરમી ઓગસ્ટ પહેલા આનો ન્યાય મળવો જોઈએ. અહીં આ મહિલાઓ જે જોઈ શકો છો, કારણ કે અરવલ્લી જિલ્લાના માન્ય એસપી સાહેબ અને માન્ય કલેક્ટર સાહેબ પણ મહિલા છે, અને આ મહિલાઓ જ્યારે એમની વેદના વાત કરે છે એટલે ન્યાયિક તપાસ થાય અને જે હત્યારાઓ છે એમને સજા મળે એ વાત સાથે આજે એમણે હૈયા આપી છે, એ વાતની ખુશી છે. પણ પંદરમી ઓગસ્ટ આવે છે એટલે ગુજરાત સરકાર અને ભારત સરકારને વિનંતી કરું કે અહીંના સંગઠનોએ માનનીય વડાપ્રધાન સાહેબ નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આવેદન પત્રમાં લખીને પોતાની વેદના મોકલી છે કે અમને આની વાતનો ન્યાય આપો. એટલે પંદરમી ઓગસ્ટ સુધી આ પ્રજા રાહ જોશે, નહીતર સમગ્ર ગુજરાત સંવિધાનિક રીતે પ્રજા જ્યારે રોડ ઉપર આવીને કે પ્રજા માલિક છે અને પ્રજા કહે છે કે શાસનમાં જે બેઠેલા છે એ પ્રજાએ એમને સીએમ બનાવ્યા છે. અને મારી વિનંતી છે, હસમુખ સક્સેના વિનંતી કરે કે માનનીય મુખ્યમંત્રી સાહેબ એ માની વેદના એના ઘરે જઈને સમજે તો એમની વેદના સમજાશે કે માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ દીકરો હતો. જ્યારે એમનો દીકરો બીમાર પડ્યો ત્યારે મહારાષ્ટ્રની અંદર જવાનું થયું, ત્યારે પ્રજાના પૈસે પ્લેન દ્વારા ત્યાં ગયા હતા. અને આ તો અરવલ્લી તો બાજુમાં એક જિલ્લો છે, તમે કલાકમાં એ પરિવારની પાસે આવી શકો. એ જ વાત, બીજું કઈ નહીં. હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ. બીજું છેલ્લે એટલું જ કહી, ન્યાય આપો, ન્યાય આપો. Justice for Preet Chaudhary, justice for Preet Chaudhary. અને બીજી વાત એ કરું, ઐતિહાસિકની અંદર આ જિલ્લાને આ દીકરો અનુસૂચિત જાતિનો દીકરો છે, દરેકને ખબર હશે, છતાં પણ આ પ્રજા કેટલી શાંત બેઠી છે એ તમે સમજી શકો છો. જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત, જય ભારત.